સુરતમાં તાજેતરમાં મારામારીની ઘટનાથી ચર્ચામાં આવેલા સુરત ભાજપમાં હવે વધુ એક વિવાદે માથું ઉચક્યું છે. ભાજપના વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનાર દ્વારા જાહેર માર્ગ પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. મળતી માહિતી પ્રમાણે ભાજપ વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનારે પોતાનો જન્મદિવસ ઉધના વિસ્તારમાં ધામધૂમથી ઉજવ્યો હતો. આ ઉજવણી ઉધનામાં આવેલી સાંઈબાબા સોસાયટીના ગેટ પર જાહેર માર્ગ પર કરવામાં આવી હતી. ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળીને જાહેર માર્ગ પર કેક કાપી હતી. આ દરમિયાન તેમના સમર્થકો દ્વારા રસ્તા ઉપર જોરદાર ફટાકડાઓ ફોડીને ઉજવણી કરવામાં આવી હતી, જેના કારણે ટ્રાફિક અને સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી હોવાનું પણ સામે આવ્યું છે. ભાજપના પ્રમુખની જાહેર માર્ગ પરની આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
આપણા મીડિયાની માધ્યમથી મેં કહેવા માગું છું કે જે કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહ હતો અને જે કહે છે કે જાહેર રસ્તા પર, પણ જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી નહીં કરવામાં આવી છે, સોસાયટીના પર બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. અને જે કાર્યકર્તાની જે લાગણી છે, લાગણીને માન રાખીને આપણે એમને જે મને શુભેચ્છા પાઠવી છે એમનું બી મેં દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપણાથી કંઈ કાર્ય, મારા કાર્યકર્તાથી આ કોઈ બી, અને તમે બાકી વીડિયો બી જોયા હશે, અલગ અલગ આંગણવાડીઓમાં અલગ અલગ જે બાળકો છે, અનાથ બાળકો છે, એમને કીટ વિતરણ કરીને અને જે આંગણવાડીના બાળકો નીચે બેસતા હતા એમને બેન્ચ આપીને અમારા જે અલગ અલગ એનજીઓ છે એમના મારફતથી મારા જન્મદિવસ નિમિત્તે બનાવીને એમને જે બેન્ચ આપ્યા છે એમને બી મેં શુભેચ્છા પાઠવું છું. અને તમારા મીડિયાના માધ્યમથી એ સૌ જનતાને વિનંતી કરું છું કે જે મારું બર્થડે ઉજવણી કરવામાં આવી છે એ કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી કરી છે, કોનું મન દુખાન થાય એવું કાર્ય અમે કર્યું નથી. સાહેબ, આપ તમારા મીડિયામની મારફતથી કહું છું, બર્થડે હોય કે કંઈ ઉત્સવ હોય, ફટાકડા ફોડતા જ હોય છે, એટલે આપ સૌને
જાહેરમાં જન્મદિવસની
જાહેરની જન્મદિવસ અમે કર્યું નથી છે, સોસાયટીના ઉપર કર્યું છે, એ તમે જોઈ શકો છો. Third.
Bureau report, S24 news, Surat.